ભાઈ તમારું નામ શું છે મારું નામ ગંગદાસભાઈ કમાભાઈ ધરજિયા આ શું ઘટના બની જો કે આ થળે આ ક્રોસમાંથી પાણી નીકળતું છે બહાર આ કેમિકલવાળું અને આ અમારા ઢોર ચરતા ચરતા આ બાજુ આવ્યા અને અમને ખબર નથી કે આગળ આ કંપનીનું પાણી બહાર નીકળેલું છે અને ગોવાળિયા ચારવા આવ્યા તો આઠ ગાયે આ પાણી પી લીધેલું છે જો આ ખામી થળમાં જે પાણી દેખાય ને તે એ પાણી પીવાથી અહીંથી ચરતાં ચઢતાં બહાર નીકળે એટલે ગાયો ધરું અને પડવા લાગી પછી અમને એવું થયું કે ત્યાં પાણી જ્યાં એ પીધું એ જ પાણીથી આ ગાયોને ઈજા થયેલી છે ને આ ઓલી થયેલી છે એટલે એ મેં તરત એ ગાયોને ઘેરે રવાના કરી દીધી પાંચ છ ગાયોને અને ત્રણ ગાયો તાંત કંપનીની પેલી સાઈડ જઈને મરી ગયો અને આપણે ત્રણ આય મરી ગઈ અને પાંચ ગાયો ઘેરે જઈને મરી ગઈ ટોટલ આઠ ગાયો મરી ગયેલી છે આ બાબતે તંત્રને જાણ કરી કોઈને આ બાબત આ વિડીયા બાબતમાં આવી મેં તમે લોકોને જાણ કરી પછી મેં વિડીયા બોલાયા પોલીસમાં ફરિયાદ નોંધાવી અને કંપનીવાળાને કીધું કે ભાઈ આ રીતનું છે તો તમે શું કહો છો તો એ લોકો કંઈ અમને સરખો જવાબ આપ્યો નહીં પછી છે એ લોકો એમ છે એમ કે તમે જે કરવો તે કરો અમારા સાહેબ કંઈ બહાર ગયો છે સાહેબ આવે પછી મેં તમે ડિસિશન લેવી પહેલાં અમને એમ કીધું કે એક કલાકમાં તમને ડિસિઝન અમે આપી દીધી પછી એ લોકો એમ કીધું કે ભાઈ હવે અઢી વાગે મીટિંગ અમારી છે મીટિંગ પત્યા પછી તો અમે અઢી વાગ્યા સુધી રાહ જોઈએ અઢી વાગ્યા પછી રાહ જોઈએ પછી કે હવે ત્રણ વાગે આવજો પછી ત્રણ વાગે એ લોકોને કોલ કર્યો તો કે ભાઈ આ અમારા સાહેબ બહાર ગયેલા છે એની જોડે અમારે વાત નહીં થતી હવે કાલ દસ વાગે મીટિંગ રાખજો પછી એ લોકોએ કંઈ અમને હરખો જવાબ નહીં દીધો પછી મેં પોલીસમાં ફરિયાદ નોંધાવી દીધેલી છે આ કઈ કંપની છે બલોકલોસ બ્લોકલો બ્લેક રોસ